વિરામ બાદ ફરી આપ સૌનું સ્વાગત છે. તો સુરતમાં તાજેતરમાં GujCETok કેસના આરોપી આશિષ ઉર્ફે ચીકનો પાંડેનો જેલમાંથી બહાર આવતાનો એક વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો, જેમાં તે પોતાની દબંગાઈ બતાવતો અને ફિલ્મી અંદાજમાં એન્ટ્રી કરતો જોવા મળ્યો હતો, જે અંગે અહેવાલ રજૂ થતા પોલીસ એક્શનમાં આવી હતી. આ ઘટના બાદ સચિન પોલીસે ત્વરિત કાર્યવાહી હાથ ધરીને આશિષ ચિકના સહિત 9 લોકોની અટકાયત કરી અને 4 વાહનો જપ્ત કર્યા હતા. ઉલ્લેખનીય છે કે આ ઘટનાએ સુરત પોલીસની છબીને પડકાર ફેંક્યો હતો.
લાલુ જાલિમ ગેંગનો આ રીઢો ગુનેગાર આશિષ ચિકનો બે વાર પાસા હેઠળ જેલ જઈ ચૂક્યો છે અને તેના પર ખૂન, અપહરણ, લૂંટ અને ધમકી જેવા 26થી વધુ ગુનાઓ નોંધાયેલા છે. GujCETok કેસમાં જામીન પર બહાર આવતા તેણે કોઈ મોટા સમાજ સેવક જેવું કામ કર્યું હોય તે જેલના પાર્કિંગમાં જ તેના સાગરીતોએ એક રીલ બનાવી હતી. આ રીલમાં આશરે 40થી 50 લોકોનું ટોળું લાજપોર જેલની બહાર તેની રાહ જોઈ રહ્યું હતું. તેના સાગરીતોએ પગે લાગીને તેનું ભવ્ય સ્વાગત કર્યું હતું. આશ્ચર્યની વાત એ છે કે આ વિડીયોમાં એક જેલ કર્મચારી પણ આશિષ સાથે હાથ મિલાવતો નજરે પડ્યો હતો, જેના કારણે જેલ તંત્રની કાર્યપદ્ધતિ પર સવાલો ઊભા થયા છે. આ ઘટના બાદ જેલ ડીવાયએસપી ડીપી ભટ્ટે સમગ્ર ઘટના અંગે તપાસ શરૂ કરી હતી. આશિષ જેલમાંથી કાળા કાચવાળી અને નંબર પ્લેટ વિનાની સ્કોર્પિયો કારમાં બેસીને બહાર આવ્યો હતો અને વિક્ટરીનો સિગ્નલ બતાવતો રહ્યો હતો. તેની સાથે 7થી 8 કાળી કારનો કાફલો પણ હતો, જેણે જેલની બહાર સીન સપાટા કર્યા હતા. આ દ્રશ્યોનો વીડિયો બનાવીને ઇન્સ્ટાગ્રામ અને અન્ય પ્લેટફોર્મ્સ પર વાયરલ કરવામાં આવ્યો હતો, જેમાં તે ખુલ્લેઆમ કાયદાનો ઉલ્લંઘન કરતો જોવા મળ્યો હતો.
હું ધારના ગુનામાં કડોદરા પોલીસ સ્ટેશનથી લાજપોર સેન્ટ્રલ જેલ ખાતે કસ્ટડીમાં હતો, જેમાં મારા જામીન મુક્ત થયેલ. હું જેલથી બહાર આવેલો, મારા વીડિયો વાયરલ થયેલ અને એમાં કંઈ કાયદા વિશે કંઈ ખોટું હતું, એમાં પોલીસે અમને પોલીસ સ્ટેશને બોલાવીને એની જે કામગીરી હતી એ કરી. એના બદલ જે અમારાથી ભૂલ થઈ હોય, ભલે કાચ એની હોય, જે બી એ હોય, એના બદલ હું માફી માગું છું.
આ વીડિયો વાયરલ થતાં સચિન પોલીસ સક્રિય થઈ હતી. પોલીસે તાત્કાલિક વિડીયોમાં હાજર તમામ લોકોની અટકાયત કરી અને કાળી કાચવાળી તેમજ નંબર વગરની ગાડીઓ જપ્ત કરી હતી. આશીષના સાગરીતોની પણ અટકાયત કરવામાં આવી હતી. પોલીસે તમામ આરોપીઓ પાસેથી જાહેરમાં માફી મંગાવીને કાયદાનો ભંગ કરનારને સ્પષ્ટ સંદેશ આપ્યો છે કે કાયદો સર્વોપરી છે અને કોઈ પણ ગુનેગારની આ પ્રકારની દબંગાઈ ચલાવી લેવામાં આવશે નહીં.